નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સનાતની યુવા સેના છેલ્લા બાવન રવિવારથી બટુક ભોજન અને બાળકોમાં ધર્મ પ્રત્યે જાગૃતતા આવે તે માટે રામધૂન કરી રહ્યું છે. પઢેગા ઇન્ડિયા તભી તો બઢેગા ઇન્ડિયા, આ હેતુ સાથે, આ સૂત્ર સાથે બાળકોને નિઃશુલ્ક શિક્ષણ સાહિત્યની ચીજવસ્તુઓનું પણ સનાતની યુવા સેના દ્વારા વિતરણ કરવામાં આવે છે. ધર્મની સાથે સાથે બાળકો શિક્ષણમાં પણ આગળ વધે તેવા એક આશય સાથે સનાતની યુવા સેના દ્વારા આયોજન કરવામાં આવે છે. આજે પણ રવિવાર હોય ત્યારે સનાતની યુવા સેના દ્વારા બાવનમાં બટુક ભોજન સાથે રામધૂન નાના બાળકો માટે આયોજિત કરવામાં આવ્યું. સાથે વોટર બોટલનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ગાજરાવાડી સ્થિત શ્રી અમરનાથ મહાદેવ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું.
જય કાલ વીર બજરંગી, જય કાલ વીર બજરંગી, અમરનાથ મહાદેવ કી, અંબે માત કી, મેલડી માત કી, સૂર્ય દર્શન દાદા કી, કીડી કીડી બમ બાપુ કી, મણી મહેશ બાપુ કી, अपने माता पिता की, अपने गुरु की, सब बच्चों की। જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. हे सगळ्यांना घे, हे लोकांना घेतले. खूप
છે.
જય સિયારામ. ગાજરાવાડી વિસ્તારમાં આવેલ શ્રી અમરનાથ મહાદેવ ખાતે આજે રોજ સનાતની યુવા સેના દ્વારા આયોજિત આ બાવનમું બટુક ભોજન છે. સાથે સાથે બાળકોને રામધૂન કરાવવામાં આવે છે તથા શિક્ષણ સાથે લાગતી ચીજવસ્તુનું વિતરણ કરવામાં આવે છે. અમારા એકસો પચાસ પ્લસ બાળકો છે. આજ રોજ એમને પાણીની બોટલનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે અમારા સાથે જે મહિલા સંગઠન જોડાયું છે તે તમામનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. બધાનો સાથ સહકાર સાથે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. તમામ દર્શક મિત્રોને જય સિયારામ.
તમારો પરિચય?
ધીરજ સતીશરાવ બારોકર, સનાતની યુવા સેના.